તો ખેડૂત મિત્રો, તમે પણ રીંગણની ખેતી કરો છો અને રીંગણની ખેતીની અંદર મિત્રો તમારે સારી ફૂટ નથી આવતી, સારું ફ્લાવરિંગ નથી બેસતું, ફૂલ ગળી જાય છે મિત્રો, સારું ક્વોલિટી નથી આવતી રીંગણની અને રીંગણની અંદર છોડવાનો વિકાસ જ નથી થતો, ઊભા છોડ મિત્રો સુકાઈ જાય છે, છોડવાનો વિકાસ જ નથી થતો, છોડવાની અંદર મૂળની અંદર મૂળ ખોવાઈ જાય છે, રીંગણ આવે છે પણ રીંગણ કઠણ આવે છે, રોમટ આવી જાય છે મિત્રો. તો મિત્રો, આવો બધા ગમે તેવા પ્રશ્ન હોય તો આ વિડીયોને છેલ્લે સુધી મિત્રો જોઈ લેજો. છેલ્લે સુધી મિત્રો જોશો તો આપણો કોન્ટેક નંબર પણ તમને મળી જશે. તો આ વિડીયોની અંદર મિત્રો તમે આ રીંગણની ક્વોલિટી, શાઇનિંગ તમે રીંગણ જોઈ શકો છો. રીંગણ કેટલા જબરજસ્ત દેખાઈ રહ્યા છે. રીંગણના છોડ એકદમ ભરહાર અને ફૂલ પણ દેખાઈ રહ્યા છે. રીંગણની અંદર કોઈ બી જાતનો કંઈ બી પ્રશ્ન નહીં દેખાતો, કોકડવાત નથી, ઈયળ નથી, કશું જ નથી મિત્રો. તો રીંગણની અંદર મિત્રો જો તમે પણ રીંગણ કરતા હોય તો જરૂરથી આપણો એકવાર સંપર્ક કરજો, તો એની માહિતી પણ મળી જશે, દવાની ટ્રીટમેન્ટ પણ મળી જશે, દવા કઈ કયા ટાઈમે મારવાની છે એ બધી જ માહિતી મળી જશે, કઈ દવા મારવાની છે, શું કરવાનું છે રીંગણની અંદર. તો રીંગણની જો માહિતી મેળવવી હોય તો યુટ્યુબ ચેનલ લાઇક, શેર.